All India Democratic Student Organisation અને તેના દ્વારા જ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર ખાતે અલગ અલગ એસોસિએશન્સ ભેગા મળી સુભાષચંદ્ર બોઝ, કે જેઓએ આઝાદીના લડવૈયા ગણાય, જેઓએ આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી, તેઓના જન્મદિવસની ઉજવણી એક સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કરવામાં આવી છે.
આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિના ઉપલક્ષમાં વિદ્યાર્થી સંગઠન AIDSO, યુવા સંગઠન AIDYO અને મહિલા સંગઠન AIMSS તરફથી નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અને ક્રાંતિ ગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યું છે, જેમાં Vadodara ના અગ્રણી નાગરિકોએ પણ નેતાજી સુભાષચંદ્ર બોઝને પુષ્પાંજલિ કરીને એમના તરફથી શ્રદ્ધાંજલિ આપી છે. અને અમે એક પ્રયત્ન કરી રહ્યા છે કે નેતાજી સુભાષચંદ્ર બોઝના જે સ્વપ્નનું ભારત છે એના માટે આપણે સૌ સંગઠિત થઈને એને પૂરો કરવા માટે કટિબદ્ધ થઈએ.
આપનો પરિચય?
મારું નામ આયુષ, Vadodara જિલ્લા કમિટીનો સેક્રેટરી, AIDSO તરફથી.